હે ગાઈઝ, આજે હું એક યુટ્યુબની કમાણીમાંથી એક મોંઘી વસ્તુ લેવાનો છું, તો એ આ વ્લોગમાં જોવા મળશે. બાકી ગામ જવાનો છું તો હું પેકિંગ કરું છું. પેકિંગ ક્યારેક કર્યું હું બતાવતો નથી, પણ હું પરફેક્ટ પેકિંગ કરું છું. તમને ક્યારેક કામ આવે કે તો આજે એમ થયું કે હું તમને શેર કરું પેકિંગ કઈ રીતના કરું છું હું તે. એની સિવાય આજે આપણી KIA ગાડી છે રેડી થઈને આવી જશે અને સાંજે અમે એક મસ્ત વસ્તુ જોવા જવાના છીએ. તો આજનો વ્લોગમાં આવું બધું મસ્ત એક્ટિવિટી થવાની છે. અને હા, અત્યારે કેમેરા ફિટિંગ કરવા માટે આવી ગયા છે, તો ઘરે બધી જ જગ્યાએ હવે કેમેરા લાગી જશે બેડરૂમ સિવાય. તો એ પણ કામકાજ હમણાં શરૂ થઈ જશે, એ બતાવશું. તો વ્લોગ છેલ્લે સુધી જોજો અને ગઈકાલના વ્લોગ ના જોયો ને તો પહેલાં એ જોઈ આવજો, તો આજના વ્લોગમાં ખબર પડશે. ચાલો તમને પેકિંગ બતાવું. હું કોઈ પણ જગ્યાએ પેકિંગમાં આવી રીતના જબલા વાઇઝ કપડાની જોડી ફિટ કરી લઉં છું કે આ દિવસે આ કપડાં, આ દિવસે આ કપડાં, એટલે એ કપડાં મારા સિક્યોર થઈ ગયા. એની સિવાય આમાં કુર્તા છે, રૂમાલ છે, ગંજી છે, મોજા છે અને અંડરવેર છે. તો આ બધી વસ્તુ મેં આવી રીતના રેડી કરી દીધી, સાલ કરી દીધી. બાકી આ જે મારે ગઈકાલે પહેરી નીકળવાના છે એ કપડાં મેં અલગ પેક કર્યા છે. પાવર બેંક છે, તો આ બધી વસ્તુ, શેમ્પુ છે. મેન ચશ્માવાળાને, ચશ્માવાળા એક વસ્તુ ખાસ ભૂલી જાય કે જ્યારે આપણે કોઈ પણ ટ્રાવેલિંગ કરીએ તે ચશ્માનું બોક્સ લઈ લેવું સાથે. તો બોક્સમાં તમે ચશ્મા મૂકીને સૂઈ શકો છો. બાકી ઘણી જગ્યાએ ચશ્મા મૂકવાની જગ્યા ના હોય, તો ખાસ એ લઈ લેવું એટલે તૂટે નહીં તમારા ચશ્મા. તો એક એ લેવાનું ટ્રાવેલિંગમાં. બધી જ વસ્તુનું લિસ્ટ મને સપનાએ મોકલેલું છે કે આ આ લેજો, આ લેજો, બ્રશ, આ તે, લિપ ગાર્ડ લેવાની છે, બોડી લોશન લેવાની છે, સ્વેટર લેવાનું છે. આની સિવાયની વાત કરું છું. બધું સપનાએ મને ત્યાં બેઠા બેઠા ઘરેથી મને લિસ્ટ વોટ્સઅપ કરી દીધું, એ પ્રમાણે મેં બધી તૈયારી કરી નાખી. બાકી આ છે ટ્રાવેલિંગ. એની સિવાય આજે એક અલગ ન્યૂઝ, ગુડ ન્યૂઝ એ છે કે હવે આ ચશ્માને હું અલવિદા કહું છું, આની જગ્યાએ એક નવા ચશ્મા પહેરું છું. ચાલો તમને એનો લુક બતાવી દઉં. આજથી ચિંતન ખોખરનો લુક પણ ફરી જાય છે, તો ચાલો લુક જોવો. તો આ છે મારો નવો લુક. તો ફાઇનલી મેં નવા ચશ્મા કરાવી લીધા છે અને આ ચશ્મામાં કેવો લાગુ છું એ નીચે કોમેન્ટ કરીને જરૂર મને પ્રતિભાવ આપજો કે હું કેવો લાગુ છું. હવેથી હું રેગ્યુલર આ ચશ્મા પહેરીશ. જૂના ચશ્માને મેં અલવિદા કહી દીધું છે. જ્યારે આ સાથ નહીં આપે ને ત્યારે હું પાછા એને લઈ આવીશ. તો આવી રીતના મારો નવો લુક છે. અને આવનારા દિવસો, આવતીકાલે હું સવારે વહેલો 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 ગામ જવા નીકળી જાઉં છું, તો એ પણ જોજો. ગામના વ્લોગ બહુ મજા આવે એવા આવવાના છે. ઘણા દિવસ આપણે ત્યાં રહેવાનું છે અને બહુ એન્જોય કરવાની છે. ચાલો પેકિંગ શરૂ કરું. નીચે કેમેરાવાળા આવી ગયા છે, ઘરે કેમેરાનું કામકાજ ફિટિંગનું શરૂ થઈ ગયું છે. ઊંધા દિવસ વાઇઝ પેકિંગ કરવાનું, એટલે મોટી તારીખ હોય એ આમાં નાખી દેવાની. મેં તારીખને જો આવી રીતના એક્સ્ટ્રા કપડાં છે તો એક્સ્ટ્રા લખી લીધું હોય. મારા પાસે ટાઈમ નહોતો એટલે સ્ટીકર નો લાવ્યો. બાકી ઓફિસેથી સ્ટીકર લાવીને સ્ટીકર ચોટાડી દેવાના કે આ તારીખનું આ જબલું છે, તો એ જ જબલું કાઢવાનું સવારે, એટલે બધું રેડી થઈ જાય. તો તારીખ ઊંધી ચાલવાની એટલે દિવસથી તમારું આમ નીચે થતું જાય. તો આવી રીતના અમારું મેનેજમેન્ટ છે કપડાનું પેકિંગનું. તો આવી રીતના પેકિંગ થશે. અને ચાલો હવે હું ફટાફટ આ પતાવું, કેમ કે પછી કેમેરાવાળા આવ્યા છે, ગાડી લેવા જવાની છે અને એક હા યુટ્યુબની કમાણીથી એક અલગ વસ્તુ લેવા જવાની છે, તો એ તમારે જોવાનું છે, ખાસ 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 જોવાનું છે. એની સિવાય લાડુ ઘણીવાર રોવે છે, તો હુકામ રોવે છે એ એક ક્લુ છે. તો ડૉક્ટરને બતાવવા જવાનું છે, નથી જવાનું, નવા ડૉક્ટરની ફાઇલ કરવાની છે, એ બધી વસ્તુ આજે થઈશ. એટલે આજનો વ્લોગ એ જોજો કે લાડુની તબિયત કઈ રીતના છે, કેમ રોવે છે, રાત્રે સૂતી કેમ નથી. અને આ જે ચશ્મા થયા ને 5000 રૂપિયાના થયા છે. તો પ્રાઇઝ હું ક્યારે કહેતો નથી, પણ કહી દઉં કેમ કે લોકો હમણાં 1000 રૂપિયાના ચશ્મા પહેરતા થઈ ગયા છે. તો કાચ કાચમાં ફરક હોય, આંખ સાચવજો, થોડોક ચશ્મામાં ખર્ચો કરી લેજો. પેકિંગમાં એક ડે વાઇઝ મેં તારીખ પ્રમાણે કપડાં પણ લખી લીધા છે, કયો પ્રસંગ ક્યારે છે એટલે કયા કપડાં પહેરવાના એ પણ લિસ્ટ છે, એ મેં બતાવ્યું નહોતું. અને એક આ છે સ્વેટર. બીજું પેકિંગ એટલે આવું પરફેક્ટ જરૂરી છે, કેમ કે તમારે ઉતારા કોઈ પણ જગ્યાએ હોઈ શકે, ત્યાં ઉતાવળ હોય તમને, તમે ઠેલી લઈને કોઈ પણ જગ્યાએ બાથરૂમમાં નાવા જઈ શકો. એટલે કમ્પ્લીટ જો આવી ઠેલી વાઇઝ હોય ને તો ઉતારા અથવા હોટલમાં તમને બહુ કામ આપે. એટલે મેં આ રીતના તમને બતાવ્યું. બાકી અમારું પેકિંગ આ રીતના જ થાય. આ જગ્યા ન રોકે ને એવી પાતળી પન્ની છે જો આ ઠેલી. તો બધું જ પેકિંગ થઈ ગયું અને જો છતાં પણ હજી છલોછલ નથી ભર્યું અને આજુબાજુમાં પણ જગ્યા વધી. અને સૌથી ઉપર મેં શાલ રાખી છે, કેમ કે ટ્રાવેલિંગમાં પહેલાં આની જરૂર પડશે અને ત્યાં પહોંચીને પહેલાં નાઇટ ડ્રેસ પહેરવાનો થશે, એટલે સૌથી પહેલાં એ તમારા હાથમાં આવશે. એની સિવાય એક્સ્ટ્રા ઠેલી પણ નાખવી, ટ્રાવેલિંગમાં ભીના કપડાં નાખવા બહુ કામ આવે છે, એટલે ઠેલી છે, કોલગેટ છે, એ બધી વસ્તુ સાઈડના ખાનામાં નાખવી. કેમેરાનો બધો સામાન આવી ગયો છે, જો આટલો બધો વાયર લાવ્યા છે અને આ બે ભાઈઓએ ફિટિંગ કરવાનું શરૂ કરી દીધું છે. અમારા ઘરનું નામ મધુરમ છે. વાહ. અને બીજી સરપ્રાઈઝ મોટી ઈ હતી, એટલે આ આઈફોન 16 પ્રો મેક્સ લીધો છે 1 TB. અને ચાલો સીલ પેક લીધો છે તો એનું અનબોક્સિંગ કરીએ. વાહ, આજે અવાજ છે ને એ સાંભળવાના આમ જો 1,70,000 દીધા. વાહ, સરસ ન્યૂ આઈફોન. ચાલો તે આ જે ફિલિંગ છે ને મસ્ત છે, બધાને લેવી હોય બિચારાની જિંદગીમાં, બધા લઈ ન થકતા, ભગવાન કરે બધા લઈ શકે. અને ઓન કરીએ, ચાર્જિંગ જ નથી આપ્યું એપલ વાળાએ, આપ્યું. સરસ, જો વાયર સાથે આવ્યો છે. બાકી તમને બધી ફીચર ખબર જ છે, તમે બધાને વિડીયો જોતા જ હોય આઈફોનમાં હું આવે ને હું ન આવે, આ આવે. અને 1 TB છે ને મળે નહીં માર્કેટમાં, કોઈ લે નહીં ને, એટલે તો માંડ ભેગો કર્યો આ ફોન. અને કલર આપણે બ્લેક રાખ્યો છે, કલર ગમે એ હોય અમારે ચાલે, કેમ કે કવર જ આવી જવાનો છે ઉપર. હમણાં આવશે નમસ્તે, નહીં આમાં નમસ્તે નહીં આવે, ઇંગ્લિશમાં કહે. જુઓ અહીંયા હેલો લખાઈને આવશે ને પછી કહે નમસ્તે, કે જો કીધું. આજે ફોન્ટ છે ને બહુ મસ્ત આપ્યા છે એપલ વાળાએ. નમસ્તે. હવે આપણે બ્લોગ શૂટિંગ કાલથી આમાં આવશે, આ ફોનને ટાટા. ગાઈઝ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને મોબાઈલમાં છે ને બધો ડેટા ટ્રાન્સફર થાય છે, તો ઘણી વાર લાગશે. આ નવો ફોન છે, આ જૂનો ફોન છે, આ નવો છે, એનું કાચ બાચ નખાઈ દીધું છે. અને હું અત્યારે જમવા બેસી ગયો, તો મમ્મીએ એમ તો અધૂરું છે જમવાનું, અને આજે રસોડામાં બેઠા, કેમ કે અહીંયા બધે કેમેરા બહાર ફિટ થાય છે, એ પછી બતાવું.
આ રસોડું છે.
આ સોરી, બેડરૂમમાં જમવા બેઠા, કેમ કે રસોડામાં કેમેરા ફિટ થાય છે, તો એ બધું પછી બતાવું તમને. હું જમી લઉં. અને અત્યારે જે ફોનમાં શૂટ કરું એ ભાભીનો ફોન છે, આઈફોન 16 પ્લસ એ ફોન છે આ. એનું રિઝલ્ટ એ કેવું છે એ મને કહેજો. ચાલો તે જમી લઉં અને પપ્પાને હજી જમવાનું બાકી છે. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અઢી વાગે
જય સ્વામિનારાયણ. ભાભી, કેમ આજે રસોડામાં હોમવર્ક?
ક્યાં કરતા?
કઈ ક્યાંય જગ્યા નથી તો શું કરવા? બધે ધૂળ ધૂળ ભર્યું જો.
ઓહો, એક કેમેરો ગાઈઝ અહીંયા લાગશે, હેતાંશ રમે છે, એક સામે લાગશે અને બાકી બધા બહાર દાદરમાં, ધાબા ઉપર, શેરીમાં, બાકી બધા કેમેરા એવી રીતના લાગશે.
પપ્પા, હવે કાકડો કાકડો ડાયરેક્ટ આમાં મૂકી દો. કાકડા પેન્સિલ
બાકી ભાઈ હેતાંશ, KIA ગાડી આવી ગઈ હો.
ક્યાં છે ગાડી?
હાલો જોવી. લે, ગાડી પાર્કિંગમાં પડી.
હેતાન, ચાલો હાલો હેતાન બતાવું જો.
હાલો, ઓલા ભાઈ આપીને ગયા. હાલો
ચાવી ક્યાં છે? હાલો,
હાલો, આવી ગઈ.
મારો ફોન લઈ લો.
રેડી થઈ ગયું?
એક
હાલો ને જોવા.
હવે મારે નથી આવું, જો મારે બહુ કામ છે.
આ છે ને પેન્સિલ અને એ તૂટી જાય.
ગાઈસ, ટીકડે ટીક ગાડી,
નંબર પ્લેટ આપણે ડિક્કીમાં પડી.
નંબર પ્લેટ હજી બાકી છે, પણ બાકી જો તું ગાડી બોનેટ
એમ પોલીસ નો પકડે
એ તો હમણાં નખાઈ આવી ને આપણે.
ખોલતો.
મને.
એકડો એકડો ગાડી જે તૂટી હતી ને એ થઈ ગઈ રેડી.
હજી આયા કે ઓલું જગ્યા તો
હેતાંશ, જો આ બધું નવું નાખ્યું લાગે હે. આ જો એન્જિન બેન્જિન બધું ચોખ્ખું કરી દીધું.
બધું ફર્સ્ટ ક્લાસ જેવું હતું ને એવું કમ્પ્લીટ કરી દીધું છે.
આમાં હું હોય પાણી
હા, એમાં પાણી ન હોય,
તો
હા, પાણી હોય એમાં, અલગ જાતનું હોય.
પાણી એમાં ન, જો પાણી આમાં હોય, પાણી આમાં હોય, જો આ બધું રેડી વ્યવસ્થિત જેવું. હા, પાણી ફૂલ ભરી દીધું છે, મસ્ત થઈ ગયું.
હું પાઇપ લઈને
ગાઈસ, ગાડી છે ને ક્લેમમાં આપી હતી અને એકદમ ટાઈમસર જે ટાઈમ આપ્યો હતો ને એ જ ટાઈમે આપણા ઘરે પહોંચી ગઈ છે. આપણા ઘરેથી પિકઅપ કરી ગયા હતા ક્લેમમાં અને ઘરે જ પાછા ડ્રોપ કરી ગયા છે. ખાસ કરીને આપણે જે ક્લેમ જે આઈસીઆઈસીઆઈ કંપનીનો હતો એમના મેનેજર અંકિતભાઈ ડોડિયા, બરાબર, એને ખાસ આભાર વ્યક્ત કરું છું. પછી KIA બોડી શોપના મેનેજર કૃપાલભાઈ વોરા, બરાબર, ખાસ અને ખાસ ઇબ્રાહીમભાઈ આપણને ડેઈલીનો ડેઈલી અપડેટ, આજે ગાડીનું હું કામ કર્યું, દરરોજ સવાર સાંજની અપડેટ આપી હતી, બરાબર. કમ્પ્લીટ કામ છે, સર્વિસમાં એક નંબર, 10માંથી 10 ભાઈ, ફર્સ્ટ ક્લાસ ગાડી રેડી કરી દીધી છે. તમામ ભાઈ કિયાના સ્ટાફ મિત્રોને ખૂબ ખૂબ આભાર, ટાઈમે ગાડી આપી દીધી. હવે આપણે નીકળવાનું છે દેશમાં, ગામ જવાનું છે.
ચાલો, અને ગાડી આવી ગઈ.
હા,
એક્સિડન્ટ થયું હતું, અહીંયા સુધીનો મોરો વહી ગયો હતો, તો આ બધું આવી ગયું.
મોરે મોરો લીધો તો.
<laughs> અને કેમેરાનું કામકાજ એ તે હવે ઘણું થઈ ગયું છે, ઘણા વાયરિંગ દોડાવાઈ ગયા છે.
હાલો, આમાં પાણી ભરી ગયું, પાણી ભરીને આપ્યું જો એને.
પાણી નાખ્યું ને?
હા, આ પાણી ફૂલે ફૂલ ભરી દીધું, શેમ્પુ
બતાડો બતાડો
હા.
વાળું પાણી. અને આ ઓઈલે કુલરે ભરી દીધું જો આખે આખું.
બતાડો.
અને નવી ટીકડે ટીક ગાડી, સરસ સરસ.
હા, બેટરી બેટરી બધું પાછળ જોઈ લેવી. ચાલો,
ડીકી ખોલો.
આ આપણી
નંબર પ્લેટ ખાલી એક ફિટ કરાવવાની છે. એણે કીધું હતું તમે બહાર સર્વિસ સેન્ટરમાં ગમે ત્યાં કરાવી દેજો.
તૂટી ગયા, તૂટી ગયો.
ઈ તો એક્સિડન્ટ થયેલી જ રહે.
હા, જો ને નવું નાખવું પડશે એવું લાગે છે.
અને નવું જ નાખવું પડે.
ચાલો, આ એક કામ રહ્યું છે, બાકી બધું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
ડીકી ખોલો તો સ્પેર વ્હીલ કેમ છે?
પાછળની નંબર પ્લેટ,
નંબર પ્લેટ પાછળની હેતાંશ ઓલામાં હોય. જો છે ને સ્પેર વ્હીલ કમ્પ્લીટ છે હેતાંશ.
રેડી.
પાછળની નવું ટાયર લઈ નાખ્યું.
હા
અને બીજું કિયાનો લોગો ડેમેજ થયો તો આગળની બાજુ. ચાલો ઈ તમને બતાવી દઉં કેવો થયો ઈ. બોનેટ બંધ કરજો. થઈ ઉપરની થઈ ને હજી ફેરે બસ થઈ.
હા, બસ
આ એક જ ન થઈ, જોકે એ પહેલેથી ઉડી જ ગઈ હતી, એ અમારી હતી જ નહીં.
કઈ ન આ એક ઉડી ગઈ.
બાકી ઉપરની બે પીળી થઈ ગઈ અને નીચેના ફોગ લેમ્પ થઈ ગયા.
હાલી જાય કેમ લાગે છે કે અંધારું પડશે?
અરે દેહમાં પોગી જાહું આરામથી.
આ એક લાઈટ કેવડાવશે.
અય આ કેમ? ઓકે નીચેથી ઓલો જો બસ બસ બસ. મેં કીધું આમ કેમ થાય? માર તો પાછું.
પૈસા લેવો,
હાલો ડિમ્પર લાગે છે. શું થયું?
પૈસા લેવો થોડો 10 રૂપિયા.
ડિમ્પલ નહીં, ડીપર.
ડિપ્પર.
મમ્મી ફોનમાં વીડિયો ઉતારો.
મફીન ફોનમાં કે ઉતારો છે ને તને હજી સરપ્રાઈઝ જ છે. એને કીધું નથી હેતાંશને, હજી કહેવાનું નથી.
ખબર ઓલા ફોનનો કેમેરો બગડી ગયો છે ને એટલે
હું હા
ચાલો ભાઈ, ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર KIA વાળાનો. ખાસ કરીને આવી સર્વિસ હોય ને તો ભાઈ આપણને ગમે.
નવો લોગો, નવે નવો.
લોગો નવો નાખી દીધો છે. આ તો ધ્યાન નથી.
અને ઈ પાછો ઈ જૂનો નાખ્યો.
આખી ગાડી જ નવી આપી દીધી હોત તો.
તો નવી નવી ગાડી આપી હોત ને તો અમે હજી દિલથી વધારે વધારે આભાર આવવાનો હતો.
નવી લાખ
મોરે મોરો આવ્યો તો નહીં નહીં, 7
10 દિવસ થતા નથી.
સાત જ દે કીધા હતા બેટા.
દિવસમાં કમ્પ્લીટ કરી દીધું. આખે મોરે મોરો, બાકી બહુ વાર લાગે. 7 દિવસમાં અમને રિઝલ્ટ આપી દીધું.
અહીંયા ઓલું ખુલી ગયું.
ઘરે લઈ ગયા, ઘરે મૂકી ગયા, અમને ક્યાંય હેરાન ન કર્યા.
હું
આ બાજુ કરો, આ બાજુ
ભાઈ પણ રેડી ને ગાડી અંદરથી ચોખ્ખી ભાઈ.
રેડી રેડી રેડી, જોઈ લેજે.
બધા કેટલા 10માં કેટલા દેવાના?
10માં 10.
વાહ,
10 માંથી 10 નહીં, 30 માંથી 30.
હાલો ભાઈ, 30માં 30.
20માંથી 30. તો હવે કામકાજમાં ભાઈને એ જાય છે એનો નંબર પ્લેટ નખાવા, કેમ કે જે ગાડી આવી જ છે અને નંબર પ્લેટ વગર હકાય નહીં. એટલે બસ એ અત્યારે નીકળે જ છે, નંબર પ્લેટ ફિટ થાય અને પછી તમને બતાવી દઉં. અને અમારે નજીકમાં જ નાખે છે એટલે બહુ આઘું નથી જવાનું. શું કહે છે?
મારે હકાવી છે એમ, ઉતરતો નથી નીચે.
હામો જોતો તારે હકાવીશ,
પાછો મોરે મોરો લેવો લાગે.
મેં લીવર વચ્ચેનો
તારે તું જાશો? અરે જાઓ જાઓ બે જણા.
હા,
ક્યાં
હાલ બહાર નીકળ બેટા,
તારે જાવ તું જા મોરે મોરો.
ક્યાં
હવે મોરે મોરો નહીં, હવે ઠાઠે ઠાઠું લેવાનું.
કોને આવું ક્યાં?
બે જાય તો પાછળ વચ્ચે બે.
ગાઈસ તો ફાઇનલી નંબર પ્લેટ લાગી ગઈ અને આપણી ગાડી આવી ગઈ. તો ગાઈસ લાડોની તબિયત હવે રેડી થઈ ગઈ છે, રોતી બંધ થઈ ગઈ છે, રોતી નહીં હવે. એ એ એ એ એ આ સેજે ગમતો જોવો.
હા હા, બસ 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 બસ.
થઈ ગયું રેડી. ગાઈઝ, નવા નવા ફોનથી ઉતારું છું. એ તો હજી ખબર નથી કે કેમ.
કેવું આવ્યું તમારે? હજી વરસની નથી થતા તમારો નવો ફોન.
વાહ,
હું જયદીપને એમ કહેતી હતી, મેં કીધું મારો ફોન છે ને એ કંપનીમાં આપી દો, આ ફોન મને આપી દો.
તમારો ફોન કેમ, એમાં શું વાંધો છે?
એમ વાંધો કઈ નથી, શોખ તમને કેવો શોખ છે એટલે પછી મને જયદીપે સમજાવ્યું.
વાહ વાહ, એવું નથી ગાઈઝ, જો હું તમને કહી દઉં, સમજાઈ દીધું, પડી ગઈ સમજ.
મને જયદીપે સમજાવ્યું. હા,
ઓકે, જો તમને કહું, એટલે આ ફોન મેં મારા માટે નથી લીધો. આ ફોન જે છે ને એ ભાઈ વાપરશે. આઈફોન 16 પ્રો મેક્સ ભાઈ વાપરશે. સાંભળો, આઈફોન 16 પ્લસ ભાભી વાપરશે. હું 15 પ્રો મેક્સ મારો છે ને એ જ વાપરીશ. પણ મારા ફોનમાં પ્રોબ્લેમ આવ્યો છે એટલે હું એને કેરમાં આપું છું, તો 7 દિવસથી પછી મને ફોન નવો આપશે, બરાબર? તો નવો આપશે ત્યાં સુધી હું કયો વાપરું? એટલે મેં આ વાપરીશ, ભાઈ એનો એનો વાપરશે. પછી આ ફોન હું ભાઈને આપી દે, ભાઈ પાસે છે સેમસંગ S24 ultra, બરાબર?
ultra એ કંપનીનું રહે
તો એ કંપનીનો, અમારી કંપનીનો એ ફોન આપી દઈશું કંપનીમાં. તો આવી રીતના આખા ફોન બધાના ચેન્જ થશે, એટલે ભાઈ ભાભી અને મારી પાસે આઈફોન થઈ જશે. પછી સમય જતાં થોડાક પૈસા કમાશું તો પપ્પાને એક લઈ દેવાનો છે. એને આઈફોન ફાવશે નહીં, એને એના ફોન સિવાય એકે ફાવતો નથી. એને એનું સેટિંગ ન હોય કે આ હું આવે એમાં આઈફોન તો હાવ અલગ.
એને નથી લઈ જવો.
કેમ કેમ બટા, કંઈક તો હશે ને રીઝન. દાદાનું કામ તને આપે જ છે ફોન, તો આવું છે.
એમ નહીં, પછી બધા આઈફોન લે હે તો પછી હેતાંશને ગેમ રમવાનું બળ ટળશે.
હા, તો પ્રોબ્લેમ થઈ જશે. હા, આઈફોન વાળાનું એક ફીચર સારું છે.
હેતાંશ હવે તો અત્યારે લગી પપ્પાના ફોનમાં ગેમ રમતો, પપ્પા આઈફોન લઈ લીધો પપ્પાએ કે સેમસંગ હવે કંપનીમાં આપી દેવાનું,
પતી ગઈ વાત. સેમસંગ કંપનીનો એ પાછળ કંપનીનો ફોન થઈ જશે, તો પ્રોબ્લેમ થઈ ગયો.
કંપનીનો ફોન થઈ જાય. જોયે હવે બાનો ફોન જોયે કા.
બીજું, કદાચ તમને ખબર જ ન હોય, ન ખબર હોય, આઈફોનમાં હેતાંશ એકેય જાતની ગેમ ઇન્સ્ટોલ કરી શકતો નથી. એ આઈફોન વાળા કહે છે કે વધારાની ગેમ ઇન્સ્ટોલ ન થાય, એટલે ક્યારેય મારો ફોન હેતાંશ અડે નહીં, એમ સેમ ભાભીનો ન અડે. અને હવે પપ્પા પાસે, એના પપ્પા પાસે આવી જશે એટલે એ નહીં અડે. તો ધીમે ધીમે હેતાંશ ફોન વગરનો થઈ જશે. એમ ક્યારેક જ લે છે, પણ હવે એ નહીં લઈએ. લે તો જો આવી રીતના ક્યારેક રીલ્સ જોઈ લે. અત્યારે રીલ્સ ટાઈમ છે. બાકી કેમેરાની અપડેટ આપું છું, જો જો જોવો તમે, વાયરિંગ થઈ ગયું છે અહીંયા. એક કેમેરો અહીંયા લાગશે, બરાબર? આવતીકાલે કેમેરા મૂકી જશે, પણ આવતીકાલે હું ગામ જાઉં છું, બાકી બધા થોડાક દિવસ પછી આવશે. હું વહેલો વહી જાઉં છું.
તમે કાલ જાવ છો તો ફોન કરો.
એક અહીંયા લાગે છે. શું તો એ તો કહું છું, હું કાલે જઈશ.
તમે કાલ જાઓ.
બધું વાયર લાગી ગયું છે, કેમેરા ઊંચા ઊંચા સારા મુકાવ્યા છે આપણે, એટલે ક્યારે પ્રોબ્લેમ ના આવે. અને હવે આમે જરૂરી બહુ બધું છે કેમેરાનું. બસ આવું બધું છે. અને હા, બીજું પૈસા નથી એટલે નથી મુકાવ્યા અમે. મેન મારે વ્લોગ શૂટ કરવો હોય ને તે મને ઘરની સિચ્યુએશન ના ખબર હોય. આ બધું થયું છે મેં મારા માટે જ મુકાવ્યું છે એમ કયો તોય ચાલે. કેમ કે મને ઓફિસે બેઠો હોય કે હું કોઈ પણ જગ્યાએ બહાર હોય ને તે કેમેરાથી મને ઘરની સિચ્યુએશન ખબર પડી જાય કે ઓકે આવું છે, આ મહેમાન આવ્યા છે, આવું છે, આવું છે. તો મને ડિસિઝન આવી જાય તરત કે મારે ઘરે શૂટ કરવા જાવું કે ના જાવું. કેમ કે દિવસમાં હું કેટલી વાર અહીંયા સ્પેશિયલ ઘરે વિડીયો શૂટ કરવા માટે આવતો હોઉં, તો આ મારા માટે ઇઝી થઈ જશે. એટલે બ્લોગ હવેથી બહુ સારા આવશે. એટલે આ બધું એટલે મૂક્યું છે, બાકી કંઈ પૈસાની સેફટી હાટું કાંઈ મૂક્યું નથી. એમ અમારા પાસે એટલા બધા છે નહીં ભાભી, છે એટલા બધા નથી એમ કે લોકો ચોર આવે તો ચોરીને જિંદગી સારી જીવી શકે, એટલું બધું એમ નથી ભાભી, અમાર પૂરતું છે.
તમારે પૂરતું છે અમારે.
ભાભી આ બેડશીટ નવી લઈ આવ્યા?
તમારા લગ્નમાં લીધી હતી આ.
તો મેં પહેલી વાર જોયા.
તમારા લગ્નમાં લીધી હતી ત્યારે એકવાર પાથરી હતી, પછી પાથરી જ નથી થઈ. એક દી જો ને ઓલા મહેમાન હતા ગાલી ચલાવવા ગઈ તો એ પાછ મને યાદ આવી કે મારે આવી બેડશીટ છે એમ.
હા
મને શોખ છે, નીચે લેતી.
ઓકે. ઇમ્પોર્ટન્ટ વાત એ મારે કહેવાની હતી તમને કે આપણે લોકો એમાં જાગૃત થવાની જરૂર છે. એ એટલે gujarati નાટક. હા, એ નાટક તમે ત્યાં વિડીયોગ્રાફી એલાઉડ ન હોય, અમે અત્યારે નાટક જોવા જઈએ છીએ જેમાં પછી સાંજે તો બહુ મજા આવે, બહુ એટલે બહુ. અને આજના જમાનામાં બે જ વસ્તુ ફાડા લાગશે.
હે, આપણે બહાર જમવા જવાનું.
ઓકે, આજના જમાનામાં બે જ વસ્તુ એવું છે કે એ તમે ફેમિલી સાથે નિરાંતે બેસીને કોઈ પણ જાતના બીક વગર જોઈ શકો છો. મૂવી તો હવે આવતા નથી. બે વસ્તુ એટલે એક આવે નાટક. નાટક તમે ફેમિલી સાથે જાઓ, હસો, બહુ હસાવે, બહુ મજા આવે જોવાની. અને બીજી વસ્તુ છે chintan khokhar vlog. હા, અમારા વ્લોગ તમે આરામથી ફેમિલી સાથે જોઈ શકો છો. મમ્મી આમાં કે બધા જોઈએ કે કોઈ કાંઈ કોઈ પ્રોબ્લેમ જ નહીં.
અત્યારે છે ને હવે બધા શ્રીફળ લે છે ને જગ્યા આ રખાય આ
નવી ટેટી
અસલ એવી જ લાગે આમ શ્રીફળ જેવી. ત્યાં શ્રીફળની જગ્યાએ આ મૂક્યું તો કોઈ લાગે ને એમ થાય કાચું નાળિયેર છે એવું લાગે.
લાગે એવું થોડું
ઓલું ખબર પીળું થઈ ગયેલું નાળિયેર હોય, ખબર ઓલું આવે છે પીળું નાળિયેર.
એવું છે. તો મમ્મી તો ભાભી હાલો આપણે નીકળવી, કેમ કે
પણ જયદીપ નતા આવ્યા. જયદીપ આવે ત્યારે થાય ને.
એને ફોન કરો ને પપ્પા ક્યાં છે, મમ્મી ક્યાં ગયા પપ્પા?
પપ્પા વહી ગયા, ક્યાંક ગુમ થઈ ગયા પપ્પા. એ ક્યાંક નીચે ગયા હમણાં.
તો ગઈ લાડોની તબિયત હવે રેડી થઈ ગઈ છે, રોતી બંધ થઈ ગઈ છે, રોતી નહીં હવે.
એ રોય.
એ એ એ એ એ આ સેજે ગમતો જોવો
રોય. હા હા, બસ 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 બસ.
થઈ ગયું રેડી. અને અત્યારે આવ્યા છીએ ઢોસા ખાવા. ઢોસા મૈસૂર વિદેશવાળા બધા હશે અને મોઢામાં પાણી આવતું હશે. અને અમુક લોકો ટેબલ જોઈને ઈ ઓળખી ગયા છે એમ ક્યાં ખાવા આવ્યા એ. ચાલો ખાઈ લઈએ. છાશ 5. ગાઈસ તો ઢોસા ખાઈ લીધા અને ફાઇનલી અમે નાટક જોવા માટે વી આવ્યા છીએ. એકદમ જો લાસ્ટ સીટ લીધી છે તો કે ખાલી છે, હમણાં આગળ વહી જઈશું અમે.
પણ અહીંયા કોકની દુઃખ
અમારું આખું ફેમિલી જવો છેલ્લે સુધી.
અમને લેજે.
ભાભી, એક્સાઇટમેન્ટ ફૂલ?
બોલીએ. પ્યોર.
ચાલો. ઓકે.
ઊંઘ આવે.
હે, હજી શરૂ નથી થયું.
ઊંઘ આવે. હવે નાટક જોવું પછી ખબર પડે ઊંઘ ઉડી જાય છે કે વધુ આવે છે. અને પપ્પા જો એને એના વિડિયા ચાલુ કરી દીધા એ જો
જોજો મારા વિડીયો, મારા વિડીયો અલગ
આમ જોઈ લે.
હમણાં ફોન ભરાઈ જશે,
બને છે એટલે જોજો.
એ નો લાઈક,
હેંગ થઈ જશે.
સબસ્ક્રાઇબ કરજો ઓલા.
નો લાઈક કરો, નો સબસ્ક્રાઇબ કરો, નો.
કાંઈ ન કરો, ફટાફટ આંગળી ઘસી નાખો.
આપણે એક વાતો કરવી, બાકી બધા શાંતિથી બેઠા છે.
gujarati કોને કહેવાય?
બધા વડીલો જ છે.
એમાંય વરાછાના.
ના ના, બુક હોય, બધું બુક હોય.
બા આવ્યા જો. હા હા, નાખો નહીં, 70% ફૂલ થાય એમ કીધું. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. નાટક બહુ જોરદાર હતું, બહુ પૈસા, બહુ પૈસા, બહુ મજા આવી ગઈ. હવે છે ને એકવાર કેવું થયું ખબર, તમારે મહેનત હોય ને એના ફળ તમને મળે મળે ને મળે ને, તમારે મહેનત ન હોય ને કોઈ ચોરી નહીં ના જાય ને કંઈ ખોવાય ના જાય ને કાંઈ ન થાય. એવું જ એકવાર થયું અમારે. અમે એક લગ્નમાં ગયા હતા અને ત્યાં સપનાની ઘડિયાળમાં સોનાનો પારો હતો, એ પડી ગયો, તૂટી ગયો, તો આખા ફાર્મમાં ખોવાઈ ગયો હતો. અમે થોડીક વાર ગોઈતો પણ ના મળ્યો, પણ પારો હતો ને સોનાનો નાનો એવો હતો એટલે બોર્ડના ઠળિયા જેવો, એટલે જવા જ દીધો હતો. પણ પછી શું થયું ને એ જાણવું હોય ને તમારે તો બાજુનો બ્લોગ છે, સજેસ્ટ કરી જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.